આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે રાજ્યના પ્રવાસ દરમિયાન વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરશે. સુરેન્દ્રનગર જિલ્લામાં સિંચાઈ અંગેની 417 કરોડ રૂપિયાની યોજનાને મંજૂરી અપાઈ. વિધાનસભામાં આજે વાહન વ્યવહાર વિભાગનું વર્ષ 2024-25નું 3370 કરોડ 33 લાખ રૂપિયાનું બજેટ સર્વાનુમતે મંજૂર કરાયું. જામનગરમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં આજે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ યોજાયો. અમદાવાદ શહેર અને જિલ્લામાં છેલ્લા 2 વર્ષમાં કુલ 99 વ્યાપારી એકમો સામે 2,62,000 રૂપિયાની માંડવાળ ફી વસૂલ કરાઈ. અને આજે ગુજરાત સહિત સમગ્ર દેશમાં આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની ઉજવણી કરાઈ રહી છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. પ્રધાનમંત્રી આવતીકાલે સવારે ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની સુવર્ણજયંતિની ઉજવણીમાં ભાગ લેશે. બપોરે મહેસાણામાં વાળીનાથ મહાદેવ મંદિરમાં પૂજા અને દર્શન કરશે. મહેસાણા ખાતે વિવિધ વિભાગો અંતર્ગત 13,000 કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરશે, જેમાં ભારત નેટ ફેઝ 2 હેઠળ 2042 કરોડ રૂપિયાના ખર્ચે Gujarat fibre grid network limited પ્રોજેક્ટનું લોકાર્પણ કરવામાં આવશે, જેનાથી 8030 ગ્રામ પંચાયતોને લાભ થશે. આ ઉપરાંત 2300 કરોડથી વધુના ખર્ચે રેલવે વિભાગના 5 પ્રોજેક્ટનું લોકાર્પણ કરશે, જ્યારે 1200 કરોડથી વધુના ખર્ચે જળ સંસાધન વિભાગના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાશે. આ ઉપરાંત 1700 કરોડ રૂપિયાથી વધુના ખર્ચે માર્ગ અને મકાન વિભાગ હેઠળના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. પ્રધાનમંત્રી દેશના સંરક્ષણ માટે વ્યૂહાત્મક રીતે મહત્વપૂર્ણ 394 કરોડ રૂપિયાના ખર્ચે નિર્મિત એરફોર્સ સ્ટેશન ડીસાના રનવેનું લોકાર્પણ પણ કરશે. આ ઉપરાંત કાકરાપાર એટોમિક પાવર સ્ટેશનની મુલાકાત લઈ 2 વોટર રિએક્ટર રાષ્ટ્રને સમર્પિત કરશે. સુરેન્દ્રનગર જિલ્લામાં સિંચાઈ સુવિધાથી વંચિત 45 ગામોને નર્મદાનું પાણી આપવા 417 કરોડ રૂપિયાની યોજનાને મંજૂરી અપાઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક સોશિયલ મીડિયા સંદેશ દ્વારા આ વહીવટી મંજૂરી અંગે જાણ કરી છે. અમારા સુરેન્દ્રનગર જિલ્લાના પ્રતિનિધિ દિનેશ પરમારના જણાવ્યા અનુસાર લોકપ્રતિનિધિઓ, સ્થાનિક આગેવાનો અને ખેડૂતોની રજૂઆતને ધ્યાનમાં લઈ લેવાયેલા આ નિર્ણયમાં નર્મદાના પૂરના વધારાના પાણીને ધ્રાંગધ્રા, વઢવાણ અને મૂળી એમ ત્રણેય તાલુકાના 45 ગામોના તળાવો, સીમ તળાવો અને ચેકડેમમાં ભરવામાં આવશે અને પરિણામે અંદાજે 3055 હેક્ટર વિસ્તારમાં સિંચાઈ સુવિધા સુદૃઢ બનશે.
વાહન વ્યવહાર વિભાગનું વર્ષ 2024-25નું 3370 કરોડ 33 લાખ રૂપિયાનું બજેટ આજે વિધાનસભા ખાતે સર્વાનુમતે મંજૂર કરાયું. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી દ્વારા રજૂ કરેલ બજેટમાં જાહેર પરિવહનની સેવા અસરકારક બનાવવા મુખ્ય ચાર પાયાસ્તંભ એસટી પરિવાર, બસ, બસ સ્ટેશન તથા ટેકનોલોજીને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. જે અંતર્ગત નવી 2800 ટ્રીપ ચાલુ કરવા 4062 ડ્રાઈવર, 3342 કંડક્ટર સહિત 11,000થી વધુની ભરતી કરાશે. આગામી 5 દિવસમાં 500થી વધુ નવીન બસો શરૂ કરાશે તેમજ આગામી માસમાં 15 બસ ડેપોનું ખાતમુહૂર્ત કરાશે. આગામી સમયમાં રાજ્યના શહેરોમાં આધુનિક ડબલ ડેકર બસ દોડાવવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ઉપરાંત આગામી નાણાકીય વર્ષમાં 27 ડેપોનું નિર્માણ કરાશે તેમજ સ્ક્રેપ વાહનોના 700 કરોડ રૂપિયા જેટલી રકમ માફ પણ કરાઈ છે. વિધાનસભા ગૃહમાં એક પ્રશ્નનો જવાબ આપતા ઉર્જામંત્રી કનુ દેસાઈએ જણાવ્યું કે વર્ષ 2030 સુધીમાં 500 ગીગાવોટ રિન્યુએબલ ઉર્જા ક્ષમતાનો ભારતે લક્ષ્યાંક રાખ્યો છે, ત્યારે આ લક્ષ્યાંકમાં ગુજરાતનો 100 ગીગાવોટ વીજ ક્ષમતા ફાળો થાય તે દિશામાં ટીમ ગુજરાત કામ કરી રહી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાતમાં બિનઉપયોગી પડતર જમીનો પર સોલાર પ્રોજેક્ટ કાર્યાન્વિત કરી વીજ ઉત્પાદન કરવાનો નવતર અભિગમ અપનાવવામાં આવ્યો છે. એટલું જ નહીં, ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોને દિવસે વીજળી આપવામાં ગુજરાત પ્રથમ રાજ્ય છે. મંત્રીએ ઉમેર્યું કે 31 ડિસેમ્બર 2023ની સ્થિતિએ સુરેન્દ્રનગર જિલ્લામાં પડતર જમીન પર ખાંડિયા ખાતે 35 મેગાવોટની સ્થાપિત ક્ષમતાનો સોલાર પ્રોજેક્ટ કાર્યાન્વિત છે. એટલું જ નહીં, સાયલા ખાતે આ જ યોજના હેઠળ અન્ય એક સોલાર પ્રોજેક્ટ સ્થાપવાનું રાજ્ય સરકારનું આયોજન છે. કાકરાપાર યોજના થકી સુરત જિલ્લામાં પાણીના અભાવવાળા વિસ્તારોમાં પણ સિંચાઈનું પાણી પહોંચ્યું છે. છેલ્લા 2 વર્ષમાં નહેર સુધારણાના કુલ 5243 લાખના કામો મંજૂર કરવામાં આવ્યા છે અને મંજૂર થયેલા તમામ કામો જૂન 2024 સુધીમાં પૂર્ણ કરી દેવામાં આવશે તેમ વિધાનસભા ગૃહમાં પૂછાયેલા પ્રશ્નના જવાબમાં જળસંપત્તિ રાજ્યમંત્રી મુકેશ પટેલે જણાવ્યું હતું. પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા આજે રાત્રે 8 વાગે પ્રસારિત થનાર ભારત વિકાસ ડાયરી કાર્યક્રમના બીજા અંકમાં છોટાઉદેપુર લોકસભા વિસ્તારના વિકાસની ગાથા રજૂ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા ગુજરાત અને કેન્દ્રશાસિત પ્રદેશની લોકસભા બેઠકોનો અને ત્યાંની વિકાસ કામગીરીનો પરિચય થાય તે માટે ભારત વિકાસ ડાયરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. દરરોજ એક લોકસભા બેઠકની ચૂંટણીલક્ષી માહિતી, વિકાસની ગાથા, સાંસ્કૃતિક અને પ્રવાસન સ્થળોની રસપ્રદ માહિતી આ કાર્યક્રમમાં આપવામાં આવે છે.
શ્રોતા મિત્રો, ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે આકાશવાણી સમાચાર વિભાગ લઈને આવ્યો છે આપના લોકસભા મત વિસ્તારની વિકાસ યાત્રાનો વિશેષ કાર્યક્રમ ભારત વિકાસ ડાયરી.
ભારત વિકાસ ડાયરી. આગામી લોકસભાની ચૂંટણી અંગે લોકોમાં જાગૃતતા વધે તેમજ આપણા વિસ્તારની વિકાસ યાત્રાથી આપને અવગત કરાવવા અંગેનો કાર્યક્રમ અમે લઈને આવ્યા છીએ.
તો સાંભળવાનું ચૂકશો નહીં. આકાશવાણીના તમામ કેન્દ્રો પરથી સોમવારથી શુક્રવાર સુધી દરરોજ રાત્રે 8 વાગે, શનિવારે અને રવિવારે રાત્રે 8:30 વાગે કાર્યક્રમ ભારત વિકાસ ડાયરી.
ભારત વિકાસ ડાયરી.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati પર વાંચી શકશો. રાજ્ય સરકારે 15થી 18 વર્ષની કિશોરીઓને સક્ષમ બનાવવા, પોષણ અને આરોગ્યની સ્થિતિ સુધારવા માટે પૂર્ણા યોજનાની શરૂઆત કરી છે. જૂનાગઢના ચાપરડા ગામમાં આવેલી આંગણવાડી દ્વારા ગામની કિશોરીઓને આ યોજનાનો લાભ મળે છે. આ યોજનાનો લાભ લેનાર કિશોરી કિંજલે પોતાની વાત રજૂ કરતા આ મુજબ જણાવ્યું હતું.
આંગણવાડી કેન્દ્રથી પૂર્ણા યોજનાનો લાભ મળે છે અને હું પણ આ યોજનાનો લાભ મેળવું છું. કિશોરીને પોષણ મળી રહે અને આરોગ્ય સ્થિતિ સુધરે તે માટે સરકારે સરસ મજાની પૂર્ણા યોજના બનાવી છે. આ યોજનાના હેતુ એ છે કે કિશોરી સક્ષમ બને અને આરોગ્યની સ્થિતિ સુધરે. આંગણવાડી કેન્દ્ર પરથી દર મહિને 4 પેકેટ આપવામાં આવે છે. તેમાંથી સુખડી, શીરો અને પુડલા બને છે. પૂર્ણા શક્તિ પેકેટમાં વિવિધ પ્રકારના પોષણ તત્વ મળે છે.
જામનગરમાં આજે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ યોજાયો. આ પ્રસંગે શ્રી દેવવ્રતે જણાવ્યું કે પ્રાકૃતિક કૃષિ ક્ષેત્રમાં રાજ્યએ નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરી છે. રાજ્યના 9 લાખથી વધુ ખેડૂતોએ પ્રાકૃતિક કૃષિ અપનાવી છે. તેમણે ઉમેર્યું કે જામનગર જિલ્લાના 40,000થી વધુ ખેડૂતોએ પ્રાકૃતિક કૃષિ અપનાવી છે. આ કાર્યક્રમમાં રાજ્યપાલે પ્રાકૃતિક કૃષિ દ્વારા ઉત્પાદિત ખેત પેદાશોના પ્રદર્શન અને વેચાણ સ્ટોલની મુલાકાત લઈ ખેડૂતો સાથે પ્રાકૃતિક કૃષિના ફાયદાઓ અને ગુણો વિશેની ચર્ચા કરી. અમદાવાદ શહેર અને જિલ્લામાં તોલમાપ તંત્ર દ્વારા છેલ્લા 2 વર્ષમાં કુલ 99 વ્યાપારી એકમો સામે 2,62,000 રૂપિયાની માંડવળ ફી વસૂલ કરવામાં આવી. વિધાનસભા ગૃહમાં પૂછાયેલા પ્રશ્નના જવાબમાં અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું કે છેલ્લા 2 વર્ષમાં અમદાવાદ શહેર અને જિલ્લામાં પેકેટ પર છાપેલી કિંમત કરતાં વધુ કિંમત વસૂલાતી હોય તેવા તમામ એકમો સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. જે અંતર્ગત વર્ષ 2022માં 1,49,000, જ્યારે વર્ષ 2023માં 1,13,000 જેટલી માંડવાળ ફી વસૂલ કરવામાં આવી છે. આજે ગુજરાત સહિત સમગ્ર દેશમાં આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની ઉજવણી કરાઈ રહી છે. મુખ્યમંત્રીએ આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની શુભકામનાઓ પાઠવતા જણાવ્યું કે રાજ્યભરમાં માતૃભાષા નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા. અમદાવાદમાં ગુજરાત વિદ્યાપીઠ ખાતે માતૃભાષા અભિયાન સંસ્થા દ્વારા શિક્ષણમાં ગુજરાતી ભાષાના નવતર પ્રયોગ માટે દીવના સરકારી પ્રાથમિક શાળાના શિક્ષિકા લીલીવંતી બામણીયા રજૂ કરેલા રમતા રમતા ગુજરાતી શીખો નવાચાર માટે સન્માનિત કરાયા હતા. નર્મદા જિલ્લામાં નર્મદા સાહિત્ય સંગમ દ્વારા રાજપીપળાની આરએમ કોમર્સ કોલેજ અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન અને ભાષા વિજ્ઞાન દ્વારા વ્યાખ્યાન યોજાઈ ગયા. મારા હસ્તાક્ષર મારી માતૃભાષા થીમ અંતર્ગત માતૃભાષાના હસ્તાક્ષર કરીને માતૃભાષા દિવસ ઉજવવામાં આવ્યો. પાટણ જિલ્લામાં 10 જેટલા સ્થળોએ માતૃભાષા દિવસ નિમિત્તે કાર્યક્રમ યોજાયા, જેમાં મળી માતૃભાષા મને ગુજરાતી કાર્યક્રમનું પણ રિજિયોનલ સેન્ટર પાટણ ખાતે આયોજન કરાયું હતું.
ખોરાક અને ઔષધ નિયમન તંત્રની ટીમ દ્વારા પાલનપુર અને ગાંધીનગર ખાતે મળી આશરે 4,17,000 રૂપિયાની કિંમતનો 10,000 લીટર જેટલો ભેળસેળયુક્ત દૂધનો જથ્થો નાશ કરવામાં આવ્યો છે. ઉપરાંત શંકાસ્પદ ચીઝ અને પનીરનો 83,000 રૂપિયાની કિંમતનો 307 કિલોગ્રામનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ખોરાક અને ઔષધ નિયમન કમિશનર HG કોશિયાએ જણાવ્યું હતું કે અગાઉ મળેલી બાતમીના આધારે પાલનપુર બનાસકાંઠા ખાતે ટેન્કરની તપાસ હાથ ધરતા દૂધના જથ્થામાં માલ્ટોક્સ્ટ્રીન પાવડરની ભેળસેળ જોવા મળી હતી. કચ્છના ધોરડો સફેદ રણ ખાતે પર્યટન પર્વ ઉજવણી નિમિત્તે આગામી 24 ફેબ્રુઆરીના સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર અને જિલ્લા વહીવટીતંત્ર કચ્છ દ્વારા આયોજિત આ ઉજવણીમાં કચ્છના નામાંકિત કલાકારો દ્વારા લોક ડાયરો, સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ કરવામાં આવશે. વલસાડમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા યોજાનારી બોર્ડની પરીક્ષામાં કુલ 55 કેન્દ્ર ખાતે 178 શાળાઓના 2027 વર્ગખંડમાં 50,832 વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ રીતે પરીક્ષા આપે તેવું આયોજન જિલ્લા શિક્ષણ વિભાગે કર્યું છે. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના પુંસરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે જિલ્લા અંધત્વ નિવારણ સોસાયટી અને સિનિયર સિટીઝન એસોસિએશન પુંસરી દ્વારા સંકરા આઈ હોસ્પિટલ મોગરના સૌજન્યથી નેત્ર નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં 100 જેટલા દર્દીઓને તપાસવામાં આવ્યા હતા અને 32 જેટલા મોતિયાના દર્દીઓને સંકરા આઈ હોસ્પિટલમાં ઓપરેશન માટે લઈ જવાયા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે રાજ્યના પ્રવાસ દરમિયાન વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરશે. સુરેન્દ્રનગર જિલ્લામાં સિંચાઈ અંગેની 417 કરોડ રૂપિયાની યોજનાને મંજૂરી અપાઈ. વિધાનસભામાં આજે વાહન વ્યવહાર વિભાગનું વર્ષ 2024-25નું 3,370 કરોડ 33 લાખ રૂપિયાનું બજેટ સર્વાનુમતે મંજૂર કરાયું. જામનગરમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ યોજાઈ ગયો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.